નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના રણાપુર ગામ આવેલ શ્રી હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે લોક સાહિત્યકાર રાજભા ગઢવી અને ભગવતીબેન ગોસ્વામીના મધુર કંઠે ભવ્ય સંતવાણી અને લોક ડાયરો યોજવામાં આવ્યો હતો, જેમાં લોક સાહિત્યકાર રાજભા ગઢવી અને સંતવાણી આરોધક ભગવતીબેન ગોસ્વામી દ્વારા પોતાના મધુર કંઠે ભવ્ય સંતવાણીની રમઝટ બોલાવવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિની રણાપુરા ગામે ભવ્ય ઉજવણી કરવામાં આવતા હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
ઓલા પવન દે સુતજો પ્રાણ. પતિ પછી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર.
વિશ્વ કર્મ પ્રધાન વિશ્વ કરે સંગડો ના છોડું મેરે લાલ, લાલ મેરા લાગી વૈરાગી.
આપ જોઈ રહ્યા છો Vadodara જિલ્લાના કરજણ તાલુકાના રણાપુર ગામે જે કેસરિયા પરિવાર દ્વારા જે હનુમાન દાદાનો જે જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આપણી સાથે આજે સ્ટેજ પર જે કલાકારો આવ્યા છે, તો આપણે એમની પાસેથી જાણીશું કે હનુમાન દાદાનો જે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે તો એમનું શું કહેવું છે.
તો અત્યારે જે કેસરિયા પરિવાર દ્વારા જે અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને તમે ડાયરામાં આવ્યા છો, તો ડાયરાની રમઝટ અત્યારે પબ્લિકની અંદર ઉમંગ તમારી રાહ જોવાઈ રહી છે.
કેસરિયા હનુમાનજી મહારાજ અને એમનો પરિવાર, એને એમાંય સાધુ ખોળ્યું હોય એટલે સાધુ સરિત નવનીત સમાના, માખણ જેવું હૃદય સાધુને એવું તુલસીદાસજીએ કીધું ને છેલ્લે એણે કીધું કે માખણમાં હજી ખટાશ હોય, સાધુના હૃદયમાં ખટાશ ન હોય. એટલે એવો આ પરિવાર છે. આજની રઢિયાળી રાત, હનુમાન જન્મોત્સવ, હનુમાન જયંતિ, સનાતનીઓ વિશ્વમાં વસતા સનાતનીઓને હનુમાન જયંતિની, હનુમાનજી મહારાજના જન્મોત્સવની ખૂબ ખૂબ વધાઈ આપું છું. હનુમાનજી એટલે પવનપુત્ર છે અને પ્રાણવાયુ છે. પ્રાણવાયુની જરૂર સમગ્ર જીવને પડે અને જેટલી જે ચેતના છે વૃક્ષોથી લઈને એ બધાયને પડે, એને બધાયને હનુમાનજીની ઉપાસના કરવી જોઈએ. એવા દાદા હનુમાનના સાનિધ્યમાં અહીં રણાપુરમાં આજે ખૂબ આનંદ કરશું. પબ્લિક બધાય રાહ જોવે છે, એને આનંદ કરાવવાનો, ભક્તિમય એક તરબોળ કરવાનો પ્રયત્ન કરશું. જય હનુમાનજી મહારાજ.
હા, તો અત્યારે આપણી સાથે જે ડાયરાનો જે ભવ્ય આયોજન કરનાર જેવા બાપુના સુપુત્ર જોડાયા છે, તો એમની પાસેથી બી જાણીશું. અત્યારે જે ભવ્ય આયોજન કર્યું છે તો એના વિશે આપનું શું કહેવું છે દાદાના જન્મદિવસની વિશે?
અમે પોતાને ભાગ્યશાળી માનીએ છીએ કે દાદાનો જન્મદિવસ છે. દાદાની ઈચ્છા હોય તો જ ઉજવાય. એમની ઘણી દયા છે. અને આ તો આપ જોઈ રહ્યા છો, વર્ષોથી, 40 વર્ષથી આ જ રીતે કોઈનો એક રૂપિયો લીધા વગર, કોઈ દાન દક્ષિણા લીધા વગર દાદા ચલાવે છે અને ચાલે છે, મોજ કરીએ છીએ. બેનને જરા.
અત્યારે આપણી સાથે બીજા પણ કલાકાર જે છે એમનું પણ શું કહેવું છે એ પણ જાણીશું. અત્યારે આજે જે રણાપુર જે કેસરિયા પરિવાર દ્વારા જે હનુમાન દાદાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, તો આ પધાર્યા છો તો આપનું શું કહેવું?
બસ દાદાના સાનિધ્યમાં આજે આવ્યા છે. આ આવડું સરસ મજાનું આયોજન કેસરિયા પરિવાર દ્વારા છે, તો બસ બધા ભેગા મળી અને દાદાના ગુણગાન ગાશું.
હા, તો અત્યારે જે ભવ્ય આયોજન કર્યું છે રણાપુર ગામે દાદાની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. Spark Today News, Lavkesh Thakor, Karjan.